હાય ગાઈસ, આવી ગયા છે થરા. તો તમને હવે રસ્તો દેખાડું. જો સામે ગાડી આવે છે. તો એક આ મારો ભાઈબંધ ફૂલ વેણે છે.
જો કોઈને ફૂલ જોવો તો લઈ જાજો, જો કોઈને ફૂલ જોવો તો લઈ જાજો. થરા હાઈવે ઉપર છે,
હા, થરા હાઈવે ઉપર.
મસ્ત ફૂલ છે, સુગંધ સારી આવે છે.
ચલો હું તમને બતાડું થરા બજાર. ફાઇનલી એ ગાડી આવે છે.
જો આ સાઈડ, આ સાઈડ છે ટૂટણાવાળા રોડ આવી ગયો, હરિવાળા રોડ. આ સાઈડ બજાર છે, જોઈ લો.
જો આપણો થરા હાઈવે નેશનલ
આ નીચેનો સર્વિસ રોડ,
આ બજાર. ફાઇનલી આ રૂનીવાળો રસ્તો,
જૂની રોડ છે.
રૂનીવાળો રોડ થરાથી રૂની.
જો ટ્રાફિક થયું છે,
અમારો ભાઈબંધ.
જો ટ્રાફિક થયું છે અંદર, જોઈ લો. બજાર નીચે નાળા નીચે ટ્રાફિક થયું છે, બે ખટારા વચ્ચે આયા છે. લો બતાય ટ્રાફિક થયું, બતાય
તો જય માતાજી મિત્રો. હમ થરા બજાર જુઓ ફૂલ.
ટ્રાફિક થયું છે.
અમારો દોસ્તાર,
ફૂલ ફૂલ લઈને ફરું છું.
એની પણ બહુ છે ડિજિટલ ચેનલ છે,
હા, આપણી બહુ છે ડિજિટલ ચેનલ છે.
એને લાઈક સબસ્ક્રાઈબર કરજો.
અને જો આ ટ્રાફિક થયું તમને બતાવે છે વિડીયોમાં, જોઈ લો.
જો થરાનું ટ્રાફિક, થરામાં ટ્રાફિક ફૂલ થાય છે.
ચેનલને સપોર્ટ કરજો ફૂલ. બજાર બજાર આપણા પડે પછી
તો આ સામે ગાડીઓ આવે છે હાઈવે પર, જોઈ લો.
તો હાલે નવરા હતા, નવરા પેસેન્જર છે નહીં,
જુઓ ટ્રાફિક થરાનું, થરામાં બહુ ટ્રાફિક થાય છે.
નવરા હાલતા નવરા પેસેન્જર છે નહીં, તો ફરવા નીકળી ગયા હાઈવે પર. જુઓ ટ્રાફિક આ લેકરી જાય, જો સીતારામની.
તો તો આપણા બ્લોગમાં બન્યા રહો.
હવે તમને થરાની પેલી સાઈડની બજાર બતાવો, તમને જોઈ લો.
બીજો ભાગ બતાડું થરાનો.
ચાર પાંચ ત્રણ ચાર મિનિટ. જો આ સાઈડ પણ ગાડીઓ આવે છે.
તો ગાડીઓ આવે છે, તો સામેથી ગાડી એક આવે છે. તો આ બાજના ભાગમાં તમને થરા દેખાડું બજાર.
જો આ ભાગની બજાર આવી ગઈ અને સામે પડી અમારી રિક્ષા.
તો સામે પડી આપણી રિક્ષા. તો તમે પણ આવો
અમારી થરાની બજાર જો આવો, એક વખત મુલાકાત લો અમારી થરાની બજારની.
થરા બજારમાં જોવા. આપણી રિક્ષા પડી ફાઇનલી, સામે પડી આપણી રિક્ષા.
તો આપણું આ સ્ટેશન, રિક્ષા સ્ટેશન.
અમારા થરાની બજારની એકવાર મુલાકાત લો, કેવી લાગે તમને થરાની બજાર? એક વખત મુલાકાત લો થરાની બજાર.
આટલે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ.
અને મળીએ બીજા બ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયો જેટલો બને એટલો શેર કરજો.
લાઈક, ચેનલ અને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.